તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત ઉપર 50% ટેક્સ લગાવી દીધો છે. જી હા મિત્રો, અન્ય દેશો ઉપર જેમણે તે ટેક્સ લગાડ્યો છે અમેરિકાએ, એના કરતાં કેટલા બધા ગણો ટેક્સ તેમણે ભારત ઉપર લગાડ્યો છે. હવે મિત્રો, શું કારણથી તેમણે આવું પગલું ભર્યું એની વિશે તમને જણાવી દઉં. તો મિત્રો, અમેરિકાએ ભારતને કહ્યું હતું કે તમે રશિયા પાસેથી ઓઇલ ખરીદવાનું બંધ કરો, પરંતુ ભારતે અમેરિકાની વાત નહોતી માની અને તેઓ રશિયા સાથે ઓઇલ ખરીદવાનું ચાલુ રાખ્યું હતું, જેના કારણે જ અત્યારે અમેરિકાએ ભારત ઉપર પહેલાં 25% ટેક્સ વધાર્યો હતો અને ત્યાર પછી અત્યારે બીજી વાર પાછો 25% ટેરિફ તેમણે વધાર્યો છે. આ મિત્રો, અત્યારે ટ્રમ્પે ભારત ઉપર 50% ટેરિફની જાહેરાત કરી છે. તો મિત્રો, ભારત સાથે ટ્રેડ ડીલ પૂર્વે ટ્રમ્પની આવી દાદાગીરી અત્યારે સામે આવી છે. ભારતે જ્યારે તે પોતાના આંકડા દેખાડી વિરોધ લગાવ્યો હતો, તો મિત્રો, અમેરિકાએ પણ 25% ટેક્સ વધારે ભારત ઉપર લગાવી દીધો હતો. મિત્રો, વિશ્વમાં જે બીજા દેશો ઉપર અમેરિકાએ જે ટેક્સ લગાવ્યો છે એની કરતાં કેટલા બધા ગણો તેમણે અત્યારે ભારત ઉપર લગાવી દીધો છે. અને મિત્રો, આજે નવા આદેશ છે એની ઉપર ડોનાલ્ડ ટ્રમ્પે હસ્તાક્ષર પણ કરી દીધા છે. તો મિત્રો, તમારું શું કહેવું છે? શું ખરેખર આજે ડોનાલ્ડ ટ્રમ્પ જે કરી રહ્યા છે, 50% ટેક્સ જેમણે જે ભારત ઉપર લગાવ્યો છે, તે મિત્રો ખરેખર આ યોગ્ય કહેવાય કે કેમ? કોમેન્ટમાં મિત્રો જરૂરથી જણાવજો. અને આ આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.